રાજ્યમાં કથળી રહેલી શિક્ષણ વ્યવસ્થાની પોલ ખોલતો વધુ એક કિસ્સો જોવા મળ્યો દાહોદમાં. ગરબાડા તાલુકાના ગાંગરડામાં આવેલી એક એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં સુવિધાનો અભાવ છે. કન્યા સાક્ષરતા નિવાસી શાળામાં પણ વિદ્યાર્થીઓને જરૂરી પ્રાથમિક સુવિધા નથી મળતી. વિદ્યાર્થીઓ માટે જરૂરી study battle study table, bench, જમવા માટે ડાઇનિંગ ટેબલનો પણ અભાવ જોવા મળ્યો. એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલમાં પલંગ, ગાદલા અને ઓશિકા પણ નથી. એક તરફ સરકાર સારી શિક્ષણ સુવિધા હોવાનો દાવો કરી રહી છે, કરોડો રૂપિયા ખર્ચ કરાતો હોવાની મોટી મોટી વાત કરે છે, પરંતુ હકીકત અલગ છે, જેને લઈ વાલીઓ અને વિદ્યાર્થીઓમાં સરકાર અને શિક્ષણ વિભાગ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હું ધોરણ દસમાં ભણું છું અને અમારી હોસ્ટેલમાં બેડનો અભાવ છે અને બેડ ઓછા પડે છે અને એક બેડ ઉપર બે છોકરીઓને ઊંઘવું પડે છે અને અમારી સ્કૂલમાં પણ બેન્ચ નથી અને ધોરણ છના વિદ્યાર્થીઓને નીચે બેસવું પડે છે.
અમારું ભણવાનું પણ સારું જ છે અને બધા શિક્ષકો પણ સારા છે, પણ એમ અમારે રહેવાની સમસ્યા છે અને એ બેડ પૂરતા પ્રમાણમાં નથી અને અમને નીચે બેસવું પડે છે અને ક્લાસમાં બેન્ચીસો પણ નથી.
વિદ્યાર્થીઓને ઊંઘવા માટે થોડીક તકલીફ પડી રહી છે, કારણ કે પલંગ પૂરતા પ્રમાણમાં નથી એટલે, અને એની ડિમાન્ડ અગાઉ આપી ચૂક્યા છીએ અને સાહેબ દ્વારા કહેવામાં આવેલ કે ટૂંક સમયની અંદર જ એનું ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થતાં તમારા પલંગો આવી જશે.
સરકાર વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને શિક્ષણ માટે લાખો રૂપિયા ખર્ચ કરતી હોય છે. એકલવ્ય મોડલ સ્કૂલ પણ બનાવતી હોય છે, તેમાં સારી સુવિધામાં વિદ્યાર્થીઓ ભણી શકે તેવી તમામ પ્રકારનું આયોજન પણ કરતા હોય છે. પણ હાલ આપણે છે ગરબાડાની એકલવ્ય સ્કૂલમાં કે જ્યાં વિદ્યાર્થીઓ આપ જોઈ શકો છો જેમને બેસવાની પણ હાલ જે એટલે કે જમીન પર બેઠા છે. ખાસ કરીને અહીં પાટલી ખુરશી ટેબલ કે તેનો અભાવ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઠંડીનો સમય છે અને વિદ્યાર્થીઓ નીચે આ જ રીતે બેઠા હોય છે. આ જ રીતે અનેક જે સ્કૂલો છે ત્યાં વિદ્યાર્થીઓને આ જ રીતે અભ્યાસ કરવો પડ્યો છે. ખાસ કરીને પોતાની જે શિક્ષણની ભૂખ માંડવા માટે વિદ્યાર્થીઓ આવતા હોય છે, પણ આ જ રીતે કે જ્યાં શિક્ષણ માટે વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી જોવા મળી છે. ખાસ કરીને અહીંના જે પ્રિન્સિપલ છે તેઓ સાથે પણ વાત કરીશું. સર, કયા પ્રકારની સુવિધા અને કયા કયા પ્રકારની અહીં વિદ્યાર્થીઓને અભાવ છે, વિદ્યાર્થીઓ નીચે બેસીને પણ અભ્યાસ કરી રહ્યા છે?
આપણી આ એકલવ્ય મોડેલ રેસિડેન્સ સ્કૂલ ગરબાડા, આમાં છથી આ છથી દસ ધોરણ ચાલી રહ્યું છે. એકસો સિત્યાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. સરકાર દ્વારા ઘણી બધી સુવિધાઓ આપવામાં આવી છે, પણ અહીંયા આપણી આ સ્કૂલ છે બે હજાર ઓગણીસની અંદર નવી શરૂ થયેલી છે, જેમાં હાલ પાયાની જે સુવિધા છે એમાં બેન્ચીસ આપણી શાળામાં નથી આવેલી, એની સુવિધાનો અભાવ છે. અને ગાદલા અને પલંગ જે છે એમાં એ નથી આવેલા, એની સુવિધાનો અભાવ છે. ત્રીસ પલંગ પહેલાં જે આવેલા હતા એ જ છે. બાકી સાહેબને લખીને આપ્યું છે, સાહેબે ટેન્ડર દ્વારા પ્રોસેસ થશે અને મળી જશે એવી અમને સાંત્વના પણ આપેલી છે. એ આવશે ટૂંક સમયમાં, આપણો જે પ્રશ્ન સોલ્વ કરશે એવું સાહેબશ્રીએ દ્વારા જણાવવામાં આવ્યું છે.
ટૂંકમાં જે અભાવ છે, જો કે તેની હાલ રજૂઆત પણ કરવામાં આવી છે. દ્રશ્યો ફેર આપને બતાવવા માંગીશ. હાલ જે આઠમી ક્લાસ છે અને અહીં જે વિદ્યાર્થીઓ છે, આપ જોઈ શકો છો, અંદર નીચે જ બેસીને અભ્યાસ કરી રહ્યા છે. આ સીવી રીતે જ્યાં વિદ્યાર્થીઓને મુશ્કેલીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. હાલ જ્યારે સરકાર એકલવ્ય મોડલ સ્કૂલમાં જે તમામ પ્રકારની સુવિધા સાથે જે કાર્યરત કરતી હોય છે, પણ હાલ જે વિદ્યાર્થીઓ છે તેઓને અહીં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેમની વહેલામાં વહેલી તકે તમામ પ્રકારની સુવિધા પૂર્ણ થાય તેવું હાલ અહીંના પ્રિન્સિપલ તેમજ સ્ટાફ કહી રહ્યા છે. મનીષ જૈન, ABP Asmita, દાહોદ.